નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિશ્વમાં નર્મદા જ માત્ર એક નદી એવી છે જેની યુગો યુગોથી પરિક્રમા થતી આવી છે. અમરકંટકથી ભરૂચ સમુદ્ર સંગમ સુધી ત્રણ હજાર કિમીનું સંપૂર્ણ પરિક્રમા કરતા ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસનો સમય લાગે છે. પરિક્રમાવાસીઓ આ યાત્રાને અનોખી અને રેવાના રહસ્યોને સાક્ષાત્કાર કરનારી ગણાવે છે. પૌરાણિક માન્યતા પ્રમાણે સમુદ્ર મધ્યમાં નીકળેલા વિષને ગ્રહણ કરતા શિવને પરસેવો થયો હતો. આ પરસેવાએ નદીનું સ્વરૂપ ધારણ કર્યું એ નર્મદા, તેથી નર્મદાને શિવપુત્રી કહેવામાં આવે છે. આવું ધાર્મિક મહત્વ ધરાવતી પુણ્ય સલીલામાં નર્મદાની પરિક્રમા કરતા સાડા ત્રણ વર્ષ ઉપરાંતનો સમય લાગે છે, જે દરેક ભક્તો માટે શક્ય હોતું નથી. માટે આજે હું તમને એક એવી નર્મદા પરિક્રમાની માહિતી આપવા જઈ રહ્યો છું જે પરિક્રમા કરતાં ફક્ત એક દિવસનો જ સમય લાગે છે અને તેનું અંતર બાવીસ કિલોમીટરનું જ છે. અને કહેવાય છે કે આ પરિક્રમા ત્રણ વાર કરી લેવાથી સંપૂર્ણ નર્મદા પરિક્રમા કર્યા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આ વિડીયોને શરૂ કરું તે પહેલાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, હું વાત કરી રહ્યો છું ઉત્તરવાહિનીમાં નર્મદા પરિક્રમાની.
આ પરિક્રમા ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધીના સમયગાળામાં પગપાળા ચાલીને કરવાનું વિશેષ મહત્ત્વ હોય છે. આ એક મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા કરી ધન્યતા અનુભવે છે. શ્રદ્ધાળુઓનું માનવું છે કે આજે પણ ચૈત્ર માસમાં રોજ માર્કંડેય ઋષિ રામપુરા કીડીમકોડી ઘાટથી આ પરિક્રમા કરે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે જ્યાં પણ નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે ત્યારે તે પ્રવાહ ઉત્તરવાહિની તરીકે ઓળખાય છે તથા એ વિસ્તારમાંથી વહેતી નદીનું ધાર્મિક મહત્ત્વ વધી જાય છે. નર્મદા જિલ્લાના નાનોદ તાલુકાના રામપુરા ગામથી તિલકવાડા ગામ સુધી નર્મદા નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે. આથી અહીં નર્મદાને ઉત્તરવાહિની કહેવામાં આવે છે. આ પરિક્રમા નર્મદા જિલ્લાના રામપુરા ગામથી શરૂ થાય છે અને ફરી રામપુરા પહોંચીને જ પૂર્ણ થાય છે. પરિક્રમા કરવા માટે સૌથી પહેલાં તમારે રામપુરા ખાતે આવેલ કીડી મકોડી ઘાટ પર પહોંચી સ્નાન કરી શરૂ કરવાની હોય છે. આ પરિક્રમા શરૂ કરતા સૌથી પહેલાં દશાવતાર રણછોડજી મંદિર આવે છે. ત્યાંથી દર્શન કરી આગળ વધતા મા હરસિદ્ધિ માતાનું મંદિર આવે છે. ત્યાંથી આગળ વધતા જૂના રામપુરા, જ્યાં નજીકમાં ધનેશ્વર મહાદેવ અને લુકેશ્વર મહાદેવનું મંદિર આવે છે.
ત્યાં દર્શન કરી આગળ વધતા તમે માંગરોળ ગામ પહોંચી જશો, જ્યાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રામાં આગળ વધતા ઘણા આશ્રમો આવે છે, જેમ કે ઓમ ઉદાસીન આશ્રમ, તપોવન આશ્રમ, શ્રી સ્વામી રામાનંદ સંત આશ્રમ, શ્રી સીતારામ આશ્રમ વગેરે આશ્રમો આવે છે. જેમાં તમારે શ્રી સીતારામ આશ્રમથી નર્મદા તટે પહોંચી હોડીમાં બેસી તિલકવાડા પહોંચવાનું રહેશે, જ્યાં તમે નંદકેશ્વર મહાદેવ અને મણિ નાગેશ્વર મહાદેવના દર્શન કરશો. આગળ વધતા તમે કપિલેશ્વર આશ્રમ પહોંચી જશો, જ્યાંથી તમે નર્મદા કિનારે પગપાળા કરી રેંગન ગામ પહોંચી ફરી હોડીમાં બેસી રામપુરા કીડીમકોડી ઘાટે પહોંચી જવાનું રહેશે, જ્યાં તમારી પરિક્રમા પૂર્ણ થશે. નર્મદાના તટમાં કંકર એટલે શંકર કહેવાય છે અને આ કંકરને પ્રતિષ્ઠા કરવાની જરૂર પડે નહીં તેવા આશીર્વાદ તેને મળ્યા છે. ત્યારથી જ નર્મદા પરિક્રમાની પરંપરા શરૂ થઈ. માન્યતા પ્રમાણે પહેલી નર્મદા પરિક્રમા માર્કંડેય ઋષિએ કરી હતી. તપસ્યાનું ઉચિત ફળ એકમાત્ર રેવા તટે જ મળતું હોવાથી આદિ અનાદિકાળથી મુનિ, ઋષિ અને યોગીઓ તપસ્યા માટે નર્મદા કિનારાને જ પસંદ કરતા આવ્યા છે. વેદો મુજબ નર્મદા નદી સતયુગથી નિરંતર વહી રહી છે અને યુગો સુધી વહેતી રહેશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, જેથી જે લોકો આ પરિક્રમા વિશે નથી જાણતા તે જાણે અને પરિક્રમા કરી માના આશીર્વાદ મેળવી શકે.